નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. વીર બાલ દિવસ નિમિત્તે અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલ ગુરુદ્વારામાં યોજાયેલ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શીખ સંપ્રદાયના ગુરુ ગોવિંદજીના બે નાના પુત્રોએ રાષ્ટ્ર અને ધર્મ રક્ષા માટે આપેલા બલિદાનની સ્મૃતિમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી 2022થી તારીખ 26 ડિસેમ્બરને દેશભરમાં વીર બાલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મુખ્યમંત્રીશ્રીએ આ પ્રસંગે કહ્યું કે દેશના સ્વાભિમાન અને સ્વધર્મ રક્ષા માટે પરંપરાનું મહત્વનું યોગદાન ત્યાગ, તપસ્યા અને બલિદાનથી ભરેલું છે. તેમણે ઉમેર્યું કે વીર બાલ દિવસ દેશના યુવાનો અને બાળકોમાં રાષ્ટ્ર પ્રથમનો ભાવ પ્રેરિત કરનારો મહત્વપૂર્ણ દિવસ છે. રાષ્ટ્ર અને ધર્મ રક્ષા માટે બલિદાન આપનારા શીખ બાળની સ્મૃતિ સદાકાળ ચિરંજીવ રાખવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની પ્રેરણાથી દેશભરમાં 2022થી 26 ડિસેમ્બરે વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો વીર બાલ દિવસ એ સંસ્કૃતિ અને માતૃભૂમિના રક્ષણ તથા સ્વાભિમાન ખાતર ધર્મ પરિવર્તન સામે ઝૂકવાના બદલે પોતાના પ્રાણની આહુતિ આપવાની આપણી શૌર્યગાથાનું પ્રતીક છે, એમ પણ તેમણે જણાવ્યું હતું. તો મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં દશકોથી ચાલતી આવતી પરંપરાને ભારતીય સભ્યતા સાથે સુસંગત રીતે જોડી છે. તો દેશના બાળકોની વિશેષ ઉપલબ્ધિઓ, સાહસ અને શૌર્યને બિરદાવવા દર વર્ષે 26મી જાન્યુઆરીએ રાષ્ટ્રીય બાળ પુરસ્કાર આપવામાં આવે છે, પરંતુ વડાપ્રધાનશ્રીએ આ વર્ષથી વીર બાલ દિવસે આ પુરસ્કાર આપવાની નવી પ્રથા શરૂ કરી છે. તો મુખ્યમંત્રી શ્રી ગુરુદ્વારામાં યોજાયેલ શબદ કીર્તનમાં જોડાયા હતા અને ભક્તિભાવપૂર્વક ગુરુ ગ્રંથ સાહિબના દર્શન પૂજન કર્યા હતા.